સુરત ક્રાઈમ બ્રાન્ચે આંતરરાષ્ટ્રીય ગેંગના આરોપી ધર્મેન્દ્ર કાંતિલાલ સોનીને મધ્યપ્રદેશના ઇન્દોર ખાતેથી ઝડપી પાડ્યો છે. આરોપી વિરુદ્ધ લિંબાયત પોલીસ સ્ટેશનમાં વર્ષ 2007માં નોંધાયેલા ધાડ અને લૂંટનો ગુનો નોંધાયો હતો. આ બનાવમાં ફરિયાદી ગોડાદરા વિસ્તારમાં મધુર જ્વેલર્સ ચલાવતો હતો. ફરિયાદી જ્વેલર્સ બંધ કરવાના હોય ત્યારે જ આરોપી સહિત કુલ 18 જેટલા લોકો જ્વેલર્સમાં ધસી આવ્યા હતા, જ્યાં ફરિયાદી અને જ્વેલર્સના અન્ય સ્ટાફને માર મારી તેઓને જમીન ઉપર સુવડાવી લૂંટ કરી હતી. સુરત શહેરના ક્રાઇમ બ્રાન્ચે 18 વર્ષથી નાસતા ફરતા આંતરરાજ્ય ગેંગના ગુનેગારને મધ્યપ્રદેશના ઇન્દોરમાંથી ઝડપી પાડ્યો છે. આરોપી ધર્મેન્દ્ર કાંતિલાલ સોની રાજસ્થાન અને મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના મૂળ નિવાસી છે. આરોપી 2007માં લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં મધુર જ્વેલર્સમાં થયેલી ધાડ તેમજ આંધ્રપ્રદેશના કુલુર પોલીસ સ્ટેશન હેઠળ 5 ઘરફોડ ચોરીના કેસોમાં વોન્ટેડ હતો. પોલીસ તપાસમાં મધ્યપ્રદેશની ધાર ગેંગ સંડોવાયેલી હોવાનું ખુલ્યું હતું, જેમાંના મોટાભાગના આરોપીઓ ઝડપાઈ ગયા હતા, પરંતુ ધર્મેન્દ્ર સોની 18 વર્ષથી પોલીસને ચકમો આપી રહ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઇન્દોર મધ્યપ્રદેશમાં રેડ પાડી ધર્મેન્દ્ર સોનીને પકડી પાડ્યો. હવે આરોપીને સુરત લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
કેસ હતો લિંબાયતમાં મધુર જ્વેલર્સનો. 2007ની સાલમાં એક લિંબાયત પોલીસ સ્ટેશનમાં મધુર જ્વેલર્સમાં એક સાંજના ટાઈમે 15થી 20 માણસોએ ધોકા, પથ્થર વડે હુમલો કરી અને મધુર જ્વેલર્સમાં લૂંટ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને એમાં લૂંટમાં 8.5 લાખ જેટલી લૂંટ કરીને આ લોકો નાસી ગયા હતા. આ કેસમાં મધુર જ્વેલર્સમાં જે મેઇન આરોપી પકડવામાં હતો ધર્મેન્દ્ર કાંતિલાલ સોની, અને સુરત પોલીસની ટીમે જે જાંબુઆ મધ્યપ્રદેશનો રહેવાસી છે એને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઇન્દોરથી આઈડેન્ટિફાઈ કરી અને એક ટીમે પકડીને લાવવામાં આવ્યો છે. આ સુરત ક્રાઇમ સિવાય અન્ય ઘણા બધા રાજ્યોમાં પણ વોન્ટેડ હતો. ખાલી આંધ્ર નેલ્લુરમાં જ આના વિરુદ્ધમાં 2015ના 4 ગુના દાખલ થયેલા છે અને એના વિરુદ્ધ હજુ તપાસ ચાલુ છે અને લિંબાયત પોલીસ સ્ટેશનને સોંપવાની આગળની કાર્યવાહી કરવાની.